જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. અને જો આજે તો ગણેશ ચતુર્થી છે એટલે મારા મીસુબેનને આજે રજા છે કા, અને રજા હોય ને એટલે મીસુબેનને બહુ મજા આવી જાય. સવારમાં વહેલી વહેલી ઉઠીને જો તૈયાર થઈ ગઈ છે. અને અમારે છે ને પંચવટીમાં આગળ મેં એક વીડિયો બતાવ્યું હતું કે અમારે પંચવટી બાજુમાં જ છે, તો ત્યાં દર વર્ષે સત્સંગવાળી બહેનો છે ને એ ગણપતિ બાપાનું સ્થાપના કરે છે. તો અમારે જો ત્યાં અત્યારે જવાનું છે, આજે એને ગણપતિ બાપાની સ્થાપના કરવાની છે. તો હમણાં હું અને મીસુબેન ને મારા મમ્મી અમે ત્રણેય છે ને ત્યાં જવાના છીએ અને પછી તમને ત્યાં ગણપતિ બાપાના દર્શન કરાવશું. તો તમે પણ વિડીયોમાં આગળ જોડાઈ રહેજો. કા મીસુબેન?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અત્યારે હે ને અત્યારે અમે જઈએ છીએ, આજે ગણેશ ચતુર્થી છે, આજે અત્યારે અમે જઈએ છીએ ગણેશ ચતુર્થીની સ્થાપના કરવા.
હા, ગણપતિ બાપાની સ્થાપના કરવા કા, અને પછી ત્યાં જઈને આગળ તમને બધાને દર્શન કરાવશું. એટલે તમે પણ બધા કે વિડીયોમાં જોડાઈ રહેજો અને ગણપતિ બાપાના દર્શન કરજો.
હા, કરજો. આજે અમારે રજા એટલે ગણેશ ચતુર્થીમાં સ્કૂલે નથી બેસાડવાના ને એટલે આજે અમારે રજા.
આજે એને રજા છે કા. દર વખતે આગળ આગળના વર્ષે તો છે ને નાના નાના બધા છોકરા હોય ને પ્રિન્સ જેવડા ને એને બધા ગણપતિ બાપા ગયા વર્ષે તો બેસાડ્યા હતા અને સરસ પછી બધા બહેનો છે સત્સંગ વાળા એને બધું સંભાળી લીધું હતું અને બધું કરતા હતા. તો આજ વખતે બહેનોએ નક્કી કર્યું કે આપણે બધા થઈને આવી રીતે આપણે આયોજન કરીએ અને થોડાક દિવસ ગણપતિ બાપાને રાખશું, પૂજા કરશું અને સાંજે રાસ ને એવું લઈએ અમે, અને પછી ચાર પાંચ દિવસ પછી એને છે વિસર્જન કરી નાખશું. તો હાલો હવે ફટાફટ અમે તૈયાર થઈને પછી હવે જઈએ છીએ. કા મીસુબેન?
હા, અને જો અમે ગણેશ ચતુર્થીની સ્થાપના કરવા જઈએ.
હા, તો મીસુબેન જો સરસ મજાના તૈયાર થઈ ગયા છે. તમારા મીસુબેન છે ને કેવા લાગે છે ને એ તમે કોમેન્ટમાં.
કમેન્ટમાં જણાવજો.
હા, તો અમે જો પંચવટીમાં આવી ગયા છે, હું મારા મમ્મી બે, અને ગણપતિ બાપાનું સ્થાપન કરવાનું છે. તો જો બધી તૈયારી થઈ ગઈ છે અને હવે મૂર્તિની સ્થાપના કરવાની છે. તો અમે મૂર્તિ બાજુમાં લેવા જઈએ છીએ. તો બધા બહેનો ત્યાં જાય છે ને તો હમણાં મૂર્તિ લઈ અને પછી મૂર્તિની સ્થાપના કરી દઈએ.
એમાં નહીં, એમાં નહીં, આમાં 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 બોલ. બસ.
પછી ધાર્મિક
એ બે જણી બે જાવ આમ આમ હાલો. બસ એમ કરો. એક આ બાજુ ને એક આ
જે બધા ગણપતિ બાપાને ચાંદલા કરે છે ને અમારા મીસુબેનને બધાને પેલા કરવા હોય કા, એટલે અમારા મીસુબેન ને રૂહીબેન જો ગણપતિ બાપાને પેલા ચાંદલો ને એવું બધું કરી દીધું ને પછી બધી કે બાઈઓનો વારો આવશે ને. હવે જો મારા મમ્મી કરે છે બધું ચાંદલા ને એવું.
આમાં એમ નો હાલે ને પણ
એ છોકરીઓને અહીં
હાલો. ત્રણેય જરા જરા દઈ દ્યો, હાલો.
બસ મમ્મી,
બસ હવે બસ.
વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય.
મમ્મા સેવા
ગણપતિ પધાર્યા મારે ઘેર રે, આજે આનંદની લેર, આજે આનંદની લેર, તારા મારે ઘેર રે, આજે આનંદની લેર, આજે આનંદની લેર.
મમ્મા, નાની કે અગરબત્તી થઈ ગઈ.
હા, તો જ્યાં પંચવટીમાં અમે પહોંચી ગયા છીએ અને ગણપતિ બાપાને વારાફરતી બધા એના ઉપર માથા ઉપર લઈને જો અહીંયા ધામે ધૂમે પુગાડી દીધા છે અને હવે અમે આખરી ગણપતિનો સ્થાપન કરી દેશું.
મંત્રેણ પવિત્ર કુર્યામ કુર્યાત અપવિત્રાસ્પદે પવિત્રઃ યજમાન બાલે કુંકુમ કુર્યાત. ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ.
લઈ લેવાનો
લઈ લો, હાલો.
લો પછી. તો જો અમે ગણપતિ દાદાની સ્થાપના કરી દીધી છે અને બધાએ જો એના દર્શન કરી લીધા છે. બોલો. અને કયો તમારે બધાને પણ અમારા ગણપતિ દાદાના દર્શન કરવા હોય તો આવજો અહીંયા દર્શન કરવા.
જો આ મારે તુલસીમાં છે ને, જો હું અહીં અગરબત્તી નાખું, અગરબત્તી કરું. જો હવે હું એને પગે લાગુ છું. જો મારા બા એને રોજ દીવાબત્તી કરે ને એટલે અમારા તુલસી મને તો હે ને દીવાબત્તી કરે, તુલસીમાં તો હે ને અગરબત્તી નાખવાની જ હોય. જો અમે ફૂલ અહીંયા શંકર ભગવાનના એના.
તો અત્યારે ઘડિયાળમાં થઈ ગયા છે સાત અને અમારા મીસુબેન હમણાં ધૂપ દીવા કરી લીધા, કા તુલસીમાં પૂજા કરી લીધી અને બધા ડાપણ તો કરવા જોઈએ, મારા મમ્મી કરતા હતા ને એટલે હારો હારે એને પણ ધૂપ દીવાને એવું કરી લીધું. ને આખો દિવસ રમી, ટીવી જોઈ, રખડી લઈએ, એવું બધું કરી લઈએ. પછી એને લેસન અત્યારે સાંભળે કા કે અત્યારે કે મમ્મી મારું હોમવર્ક તો બાકી છે, ભલે બાકી હોય, જમવાનો ટાઈમ થઈ ગયો તો હોમવર્ક પૂરું કરી લે પછી જ જમવાનું કા હે એમ જ કરવાનું ને.
હા
આમ હરખી ભાઈ આમ આમ હોમવર્ક કરતું હોય તો કોકને પૂછજે છે કે તમે હોમવર્ક કેમ કરો, આમ કરાય હે? જો જે ગાંડી છે કે નહીં એમાં મીસુ બધા એમ કે મીસુ ગાંડી છે હાવ, કે હુતા હુતા હોમવર્ક કરે છે. જો તો અત્યારે છે જો હોમવર્ક કરવા માંડી છે કા? કેટલું છે બેન?
હજી તો બે ઉંમર બાકી.
હજી તો એને બે હોમવર્ક બાકી છે. હાંજ પડી ગઈ ને બે હોમવર્ક બાકી છે કા? તો ફટાફટ હવે હોમવર્ક કરવા માંડ્યા છે.
મુને માં બા જાય છે પંચવટીમાં. જો અને અને હે ને અને મેં ગણેશ ચતુર્થીની ડ્રોઈંગ દોરી જો.
તો જે મારી મીસુબેને છે ને મોબાઈલમાં જોઈ જોઈને સરસ મજાના જો ગણપતિ બાપા દોર્યા છે, એના ગણપતિ બાપા કેવા છે એ તમે કોમેન્ટમાં જણાવજો કા?
જણાવજો. હા,
અને જો મીસુબેન ને બાને બેને જવું છે અત્યારે ગણેશ ઉત્સવમાં, હા ગણેશ ઉત્સવમાં જવું છે, ત્યાં અત્યારે આરતી ને એવું બધું કરશે, રાસ લે ને બાયુ સત્સંગ કરશે, તો એ બે અત્યારે ત્યાં જાય છે કા?
પંચવટીમાં. હા, આજનો વિડીયો અહીંયા પૂરો થાય છે. જો તમને અમારો વિડીયો અહીં ગમો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.